પોરબંદરમાં જર્જરિત હોવાથી 6 માસ પૂર્વે હીરાપન્ના કોમ્પ્લેક્સ પાલિકા દ્વારા સીલ કરાયો હતો, ત્યારે અહીંના ફ્લેટ ધારકો અને દુકાનદારોએ મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરી પ્રવેશ પરવાનગી આપવા રજૂઆત કરાઈ છે. પોરબંદરના હીરાપન્ના કોમ્પ્લેક્સમાં 36 ફ્લેટો અને 64 દુકાનો આવેલી છે, જેમાં ઉપરના ભાગે ફ્લેટ જર્જરિત હોવાથી પાલિકા દ્વારા 6 માસ પૂર્વે સીલ કરવામાં આવ્યું હતું. આથી અહીંના દુકાનદારો અને રહેવાસીઓએ મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે તેઓ અહીં વર્ષોથી વસવાટ કરતા હતા અને આ બિલ્ડિંગ જર્જરિત છે, પરંતુ તેના પાયા અને કોલમ બીમ ખૂબ જ મજબૂત અને સારી હાલતમાં હોવા છતાં નગરપાલિકા દ્વારા આખા બિલ્ડિંગમાં 6 માસ પહેલા સીલ માર્યા હતા. અનેક રહેવાસીઓના અમુક માલ સામાન આ ફ્લેટમાં હતા. થોડા સમય પૂર્વે પાલિકાનું સીલ તોડી તમામ ફ્લેટમાં ચોરી થઈ હતી. આ ફ્લેટમાં જે તે વખતે નગરપાલિકાએ સીલ માર્યું હોવાથી તમામ જવાબદારી, જોખમદારી નગરપાલિકાની જ ગણાય, તેમ છતાં કોઈ કાર્યવાહી નગરપાલિકા ઉપર પોલીસે કરી નથી. ફ્લેટ ધારકોને રહેવા માટે કોઈ વૈકલ્પિક આશરો નથી અને દુકાનધારકોની રોજીરોટી માત્ર ને માત્ર આ દુકાનો ઉપર નિર્ભર છે. જેથી આ તમામ ફ્લેટ દુકાન ધારકો પોતાની જવાબદારી અને જોખમદારી ઉપર ફરી વસવાટ કરવા જઈ રહ્યા છે. ભવિષ્યમાં આ ફ્લેટ કે દુકાનમાં કોઈ દુર્ઘટના સર્જાય કે અકસ્માતે ફ્લેટ દુકાન ધારકોને કોઈ જાનમાલનું નુકસાન થાય તો તેની જવાબદારી દરેક મિલકત માલિક લે છે. જેથી ફ્લેટ દુકાનનો વપરાશ કરવા દેવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. જોકે મ્યુનિસિપલ કમિશનરે બિલ્ડિંગનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ મળ્યા બાદ તેમાં બિલ્ડિંગ રહેવાને લાયક હશે તો જ પરવાનગી આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. વિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પ્રકાશ વલ્લભદાસ ઉનડકટ. છેલ્લા 40 વર્ષથી સામાજિક કાર્યકર તરીકે કામગીરી કરી રહ્યો છું. પોરબંદરમાં કોઈ પણ જનતાને કંઈ પણ પ્રશ્ન હોય તો એમની સાથે આગેવાની લઈ અને રજૂઆતો કરીએ છીએ અને લોકોને ન્યાય મળે એના માટે અમારા હંમેશા માટે પ્રયાસ રહ્યા છે. આજ રોજ હીરાપન્ના કોમ્પ્લેક્સ, જે રાણીબાગની પાછળ આવેલું છે અને જે 6થી 7 મહિના થયા નગરપાલિકાએ સીલ મારેલા હતા, જેના માટે આજે નવા આવેલા પ્રજાપતિ સાહેબ મ્યુનિસિપલ કમિશનરશ્રીને ફ્લેટ ગ્રાહકો અને દુકાન ગ્રાહકોને સાથે લઈ અને રજૂઆત કરેલ કે સાહેબ, આ સીલ છે એ ગેરકાયદેસર રીતે વિચાર કર્યા વિના અને નગરપાલિકાના એન્જિનિયરોએ કોઈ પણ જાતનું ચેકિંગ કર્યા વિના સીલ મારેલા છે. અને આવી રીતે પોરબંદરમાં 200થી 250 બિલ્ડિંગો એવી હશે કે ઘણી જર્જરિત છે, તો માત્ર ને માત્ર 6-7 મહિના પહેલાં હીરાપરના કોમ્પ્લેક્સને ટાર્ગેટ બનાવવામાં કોના ઇશારાથી આ થયું છે એ પણ એક મ્યુનિસિપલ કમિશનર સાહેબે જાણવું જોઈએ અને જોવું જોઈએ. અને જે બીજા 200-250 બિલ્ડિંગો જર્જરિત છે તો એ બિલ્ડિંગોને પણ એમ કે સીલ કેમ નથી લાગ્યા અને એની ઓલે મીઠી નજર હેઠળ નથી લાગ્યા અને એમાં શું વહીવટ થયો છે કે હીરાપરના કોમ્પ્લેક્સ વાળા વહીવટ નથી કર્યો જે તે સમયે, એટલા માટે સીલ મારવામાં આવ્યા છે. કારણ કે પોરબંદર નગરપાલિકા વહીવટ માટે બહુ જૂનું અને જાણીતું નામ છે, એટલા માટે જ્યારે આવો કોઈ ભ્રષ્ટાચાર થયો કે નથી થયો અને હીરાપરના કોમ્પ્લેક્સ વાળા ભ્રષ્ટાચારમાં જવાબ ન મળતા અને એ લોકોએ વહીવટ ન કરતા સીલ મારવામાં આવ્યા કે શું છે તે તટસ્થ રીતે નવા કમિશનર સાહેબ રજૂઆત એ માટે જ કરવા ગયા હતા કે આ સીલ ખોલવામાં અને તટસ્થ રીતે તપાસ કરે કે ભૂતકાળમાં આ સીલ મારવાનું કારણ શું છે.
એના સમયમાં ચીફ ઓફિસર કોણ હતું ત્યાં સીલ માર્યો ત્યારે?
ત્યારે ગઢવી સાહેબ હતા, એ પછી મનન ચતુર્વેદી સાહેબ આવ્યા, એને પણ અવારનવાર ફ્લેટ ગ્રાહકોએ અને અમોએ પણ રજૂઆત કરેલી, પણ ત્યારે મૂંગા બેરે મૂંગા મોઢે સાંભળી અને કોઈ પણ જાતના પગલાં લેવામાં આવેલ નથી. અને ખરેખર હીરાપરના કોમ્પ્લેક્સ જે બિલ્ડિંગ બનાવેલ એન્જિનિયરે 2038 સુધી એ બિલ્ડિંગના કોલમ બીમ પણ એટલા મજબૂત છે કે જે કોઈ હલબલી શકે એમ નથી, બિલ્ડિંગમાં કોઈ જાતનું ઓલું થયા નથી. અને વધુમાં કે જ્યાં આજે 7 મહિનાથી બિલ્ડિંગને સીલ લાગેલા છે, નગરપાલિકાની સંપૂર્ણ જવાબદારી છે અને એ સીલ તોડીને એમાંથી ફ્લેટ ગ્રાહકોના સામાનની ચોરી થઈ છે, કિંમતી વસ્તુઓ ગઈ છે. તો આજે પોલીસ પણ કહે છે કે એ નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકા કહે છે કે પોલીસની જવાબદારી. તો ખરેખર જ્યારે સીલ લાગેલ હોય ત્યારે એની માલિકી તરીકે નગરપાલિકા જ આવે, તો નગરપાલિકાની જવાબદારી આમાં ફિક્સ થાય કે ન થાય, આના માટે પણ કાનૂની કાર્યવાહી કરવા માટે હીરાપરના કોમ્પ્લેક્સના ગ્રાહકો વિચારી રહ્યા છે.